હીરા સુરતમાં સૂરતમાં હીરાને લાગ્યું મંદીનું ગ્રહણ હીરા ઉદ્યોગમાં આવેલી મંદીને લઈ રત્ન કલાકારો આર્થિક તંગીમાં સુરતમાં ઘણા રત્ન કલાકારોએ કર્યા છે આપઘાત ડાયમંડ વર્કર યુનિયન આવ્યો રત્ન કલાકારની બહારે આપઘાત ન કરો પહેલા અમને કહો ના સૂત્ર સાથે હેલ્પલાઇન નંબર જાહે 4 દિવસમાં 800 રત્ન કલાકારના આવ્યા ફોન 5 રત્ન કલાકાર કરવા જતા હતા આપઘાત આપનું નામ મારું નામ છે ભાવેશાંક ડાયમંડ વર્કર યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ છેલ્લા બે વર્ષથી હીરા ઉદ્યોગમાં મંદિરો માર સહન કરી રહી છે આર્થિક પરિસ્થિતિ કારીગરોની ખૂબ ખરાબ છે ત્યારે બે દિવસ પહેલાં અમે એક હેલ્પલાઇન નંબર ચાલુ કર્યો હતો સરકારને વારંવાર રજૂઆત કરવા છતાં સરકાર હજી સુધી કુંભકર્ણની નિંદ્રામાંથી જાગી નથી સરકારની અમારી રજૂઆત હતી આર્થિક પેકેજ જાહેર કરો અને આપઘાત રત્ન કલાકારોના પરિવારને મદદ કરો પરંતુ હજી સુધી સરકાર કુંભકર્ણની નિંદ્રામાં સૂતી હોય એવું અમને લાગે છે તો અમારી જે હેલ્પલાઇન ચાલુ કરી હતી એની ટેગલાઇન હતી કે કલાકારો સુસાઈડ ના કરો આત્મહત્યા ના કરો અમને ફોન કરો તો આ અંતર્ગત બે દિવસમાં જ આઠસોથી વધારે કોલ અમને આવી ચૂક્યા છે અને છસો કોલ એવા છે કે એમની પાસે કામ નથી રોજગારી નથી અને રોજગારીનો અભાવ છે અને બીજા કોલ એવા છે એ લોકોને ભાડા ભરવાની તકલીફ પડે છે બાળકોની શિક્ષણ ફરી ભરવાની તકલીફ પડે છે માકાન માલિકની માનસિક ટોર્ચર છે બેંકના હપ્તા ભરી ગયા છે પાંચ કોલ એવા હતા જે આખરી ઉમેદને મૂકી દીધી હતી અને છેલ્લા સ્ટેજ સુધી વયા ગયા હતા એ પાંચે લોકોને અમે આ ઓફિસે બોલાવી અમારાથી જે પ્રયાસો થતા હતા એ પ્રયાસો કરી અમે મદદ કરી છે તો તમારા માધ્યમથી આ ઇન્ડસ્ટ્રીઆલિસ્ટોને કહેવા માંગુ છું કે રત્ન કલાકારો સુસાઈડ ના કરો અમને કોલ કરો અમે તમારી મદદ કરીશું જેથી કરી આપણે સુરતને ફરીથી જગમગતું કરી કરી અને આવનારા દિવસોની અંદર ફરી આપણે ઇન્ડસ્ટ્રીઝમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે ઇન્ડસ્ટ્રી ઇન્ડસ્ટ્રીઝને પણ માલિકોને પણ વિનંતી કરવા માગું છું તમારાથી થતી મદદ આ રત્ન કલાકારોને કરો આજે ખરાબ સમય છે

બાકી છે કે લોકો અમને રબડ લબડાવતા છે અને છેલ્લે અમારા ભયરી છોકરા ભણતર સ્કૂલ કોલેજ એ બધું જોવું પડે સંબંધી જોવા પડે આમાં મોંઘવારી એટલી મોટી છે મોંઘવારી અમારેથી સુરત થી નવસારી નવસારી થી સુરત અમે ટ્રાન્સફર કરતા હાલ પરિવારની હાલત કેવી અને કેટલા સમયથી બેરોજગાર છું છેલ્લા બે વર્ષથી થી આવીને આવી પરિસ્થિતિ છે હાલમાં મહિનાથી મહિનાથી મહિના ની તો અંગુર પકડ્યું નથી અમે કિરાણું